એનો ગાડીનો પેલો તો જય માતાજી મેલડી માતા, કાળુ ભગતની મેલડી માના દર્શન પણ કરીએ તો દર્શન કરે તો આપણું દુઃખ દૂર માં દૂર કરે છે અને સુખ આવે અને દર્શન કરે તો દુઃખ જતું રહે છે. અમુક વીડિયા જોઈને દુઃખ જતું રહે છે. તો અરવિંદભાઈ આવે તારે છે તોય જો કેટલું પણ એટલું બધું માતાજી બહુ મેં વરહાળ કીધો છે. હમણે જ પધરામણી કરી છે, બલોરો આવ્યો તો બરાબર છે. તો અરવિંદભાઈને પણ જો થોડી વારમાં તો ગાડી આવી ગઈ. તો હું તમને ગાડી મારા વાલા મિત્રો બતાવ્યું, તમે પણ જોતા રહેજો. જો તાકો વાલા મારા મિત્રો, નવી ગાડી આવી ગઈ છે. જો ગાડીમાં ખામી નથી. આવો મિત્રો, આ બાજુ આવો. તાકો જો મિત્રો, ગાડી નંબર જોજો, ગાડી જોજો. જો ગાડી પણ જો આવી ગઈ છે. જો મેલડી માનું કેટલું બધું, જેમ કે ભવિષ્યમાં હોય તો આવી જાય, આવી જાય ને આવી જાય. તો મેલડીમાં એ ગાડી લઈ આવી, ભદ્રમણી થઈ ગઈ, બધું પણ આવી ગયું. અરવિંદભાઈનો પણ આજે ડંકો વાજી ગયો મુના કોમની અંદરમાં. જો ગાડી પણ જોઈ લો મિત્રો, જો તો ગાડી તો કેવી છે, મસ્ત ગાડી છે. જો ગાડી તો સૌને ગાડી તો લાવવાની હોય છે, પણ ઈચ્છા માના બળથી ગાડી આવતી હોય. માનું બળ અરવિંદ ભુવાજીને લાગેલું છે, તો એમને તો ગાડીનો પણ શોખ પૂરો માતાજી કર્યો છે. આપણો શોખ પૂરો કરે, આપણી જતા લાગશે માને તો આપણો શોખ માતાજી પૂરો કર્યા વગર રહે ને. જય માતાજી મિત્રો. જુઓ મિત્રો, બાળકો પણ કેટલા રાજી છે. આ ભુવાજીની અરવિંદભાઈની તો છોડી છે, બરાબર છે. તો બાળક બહુ રાજી છે, ભગવાન રાજી બહુ છે, માતાજી બહુ રાજી છે, આવનારા રાજી છે, અમે પણ બહુ રાજી છે અને બહુ અમને મોજ આવી. કેમ કે અમારે અરવિંદભાઈને ગાડી મળે એટલે અમને બહુ આનંદ આવી ગયો, અમને બહુ મોજ આવી ગઈ. ગાડી છે તો કોક દાડો અમને બિહાર દાડો રહેશે ને, જેને હોય એને બિહારે, ના હોય હેઠ તો ફરતો હોય શું બિહારે. અમને ગાડી છે, અમને બિહારથી બિહારથી ને બિહારથી. જય માતાજી મિત્રો. જો આ તો કેવું છે, જો કદાચ આપણે ભેળા ઉઠેલા ભેળા ઊંચા તો ઉઢાડે પણ તો કદાચ અમને ઊંચેલા ભેગા થઈને હોગા તો આપણું રાજે મરણ. તો જય માતાજી મિત્રો, જય માતાજી.
મને તમે જીટીવી જો કરી.
પાછ બેઠો.